ભાઈ શ્રી, ફરીવાર કાર્યક્રમમાં સ્વાગત છે.
નારાયણ.
તમારા જીવનની થોડી વાતો કરી આપણે આગળના પડાવની અંદર, પણ ખાસ કરીને મારા આજના યુવાનોની વાત કરવી છે. ખાસ કરીને યુવાન અત્યારે સોશિયલ મીડિયાના વિવિધ વમળમાં, સ્ટેટસોમાં અને રીલ્સમાં ઉતરેલો છે, તો ધર્મથી ક્યાંક યુવાન વિમુખ થતો જાય છે. તો આ ક્ષેત્રનો સદુપયોગ કરીને યુવાનને ન આકર્ષી શકાય ધર્મ પ્રત્યે?
જેમ જળ છે એ જીવન છે, જળ વિના ચાલે નહીં.
હા
તો સૂત્ર ભી કહેતે ને, જલ હૈ તો કલ હૈ. તો જળ જેમ અનિવાર્ય છે એમ અત્યારના જમાનામાં આ વિજ્ઞાન અને ટેકનોલોજીને એને કારણે સોશિયલ મીડિયા આ બધું બહુ જરૂરી થઈ ગયું છે. એટલે હું એવું નહીં કહું યુવાનોને કે તમે એનાથી દૂર રહો કે ભાઈ એ બરાબર નથી. ના, એ જળ જેવું છે, પણ એ જળ આપણને તાણી જાય એવું પણ બને, એના વમળ આપણને ખેંચી જાય એવું પણ બને.
હા, ચોક્કસ.
એટલે એ આપણને જીવન આપે, આપણને સગવડ આપે, માહિતીનું આદાન પ્રદાન થાય, સંદેશનું પ્રત્યાયન થાય ત્યાં સુધી બરાબર.
હા
પણ એ તમને કંટ્રોલ કરવા માંડે અને એના વમળમાં તમે ફસાઈ જાઓ. ખબર છે ને, એટલે વમળમાં તમે પછી તમે ગમે એટલા તરતા આવડતું હોય ને ગમે એટલા હાથ પગ મારો, તમે નીકળી શકો નહીં, અને અંતે એ તમને ઘણીવાર ડૂબાડે.
હા, ના નીકળી શકાય.
એટલે આપણે એના ટ્રેપમાં ન આવી જઈએ. તમે એને કંટ્રોલ કરો, એનો ઉપયોગ કરો, પણ એ તમને કંટ્રોલ કરવા માંડે ને તમારા કલાકોના કલાકો ખાઈ જાય, તમારો અભ્યાસના જે અવર્સ છે એ બગડે.
જી. હમ
Not only that, પણ પરિવાર પ્રત્યે અને મા બાપ પ્રત્યે તમારી જે ફરજ છે કે એની સેવા કરવી જોઈએ, એ મા બાપના પણ આજ્ઞાનું આપણે પાલન ન કરીએ અને માત્ર આમાં ને આમાં રહીએ અને એક વર્ચ્યુઅલ વર્લ્ડમાં આપણે જીવતા થઈ જઈએ. હકીકતમાં મિત્રો ઓછા હોય અને પેલા આભાસી મિત્રો કે ભાઈ આટલા બધા ફ્રેન્ડ્સ છે અથવા તો આટલા બધા ફોલો કરે છે મને, ફેક્ટ ફોલોવર્સ બધા ભેગા થઈ જાય.
હમ ફેક ફોલોવર્સ.
એ માયાજાળમાંથી બચવું જોઈએ. ઘણીવાર શું થાય પછી કે આ ટેકનોલોજી આપણને દૂરના છે એની સાથે કનેક્ટ કરે છે અને નજીકના છે, ખરેખર પરિવારના છે, એનાથી ડિસ્કનેક્ટ કરતા જાય.
હા,
એ ન થવું જોઈએ.
ચોક્કસ.
એટલે બધા જ યુવા મિત્રોને હું તો જ્યારે મળું ત્યારે એ જ કહેતો હોઉં કે આ જળ છે, જળ વિના જીવાય નહીં. આ ઝાડવા ઉછેરવા હોય તોય જળની જરૂર પડે, આપણે ખેતરમાં પાણીની જરૂર પડે, હરખું પાણી ઉપરથી વરસે નહીં, વરસાદ સારો ન થાય તો આ અનાજે ન પાકે.
હા,
એટલે જળ છે તો જીવન છે, પણ એ તમને તાણી ન જાય એનું ધ્યાન રાખો.
ચોક્કસ, એનું ધ્યાન રાખો. અને ભાઈ શ્રી, આજના દરેક નાગરિકે હિન્દુવાદમાં માનવું જોઈએ કે રાષ્ટ્રવાદમાં માનવું જોઈએ?
પહેલી વાત, વાદ છે એ થોડો શબ્દ વાડા જેવો છે, એટલે વાદ શબ્દને કાઢી નાખીએ.
હા,
હું એની જગ્યાએ ભક્તિ શબ્દ વાપરું. રાષ્ટ્રભક્તિ અને ધર્મભક્તિ અથવા તો રાષ્ટ્રનિષ્ઠા, ધર્મનિષ્ઠા, આવો નિષ્ઠાવાળો શબ્દ પણ આપણે મૂકી શકીએ.
ચોક્કસ. અને ધર્મનિષ્ઠા.
વાદમાં ક્યારેક વાડાબંધી અને પછી મારામારી થતી હોય છે, એક સંકીર્ણતા એમાં આવે. મને એમ લાગે છે કે ધર્મ એ છે જે તમને રાષ્ટ્રનિષ્ઠ બનાવે.
જી.
એટલે ધર્મનિષ્ઠા રાષ્ટ્રનિષ્ઠાની પોષક હોય
હા,
ત્યાં આપણે એને અલગ નહીં કરીએ કે વધારે મહત્વનું કોણ છે, કસરત વધારે મહત્વની કે સ્વાસ્થ્ય વધારે મહત્વનું. સ્વાસ્થ્ય માટે જ કસરત છે અને કસરત કરો, રેગ્યુલર વ્યાયામ કરો તો સૌષ્ઠવ, સામર્થ્ય અને સ્વાસ્થ્ય એ ત્રણે ટકી રહેશે.
ચોક્કસ. હમ.
શરીરમાં શક્તિ, તમારા શરીરનું સૌષ્ઠવ અને સ્વાસ્થ્ય એ ત્રણે ટકી રહે.
હા હા,
આ બંને એકબીજા સાથે સંકળાયેલી વસ્તુ છે. એટલે હું એમ સમજુ કે ધર્મ એ છે જે રાષ્ટ્રનિષ્ઠા જગાડે, વતન પરસ્તી જગાડે.
ચોક્કસ.
ધર્મ એ છે જે તમને તમારા વતનના, અને માત્ર વતનના જ નહીં, હિન્દુ ધર્મ પ્રમાણે કહું તો વસુધૈવ કુટુંબકમ, ઉદારચરિતાનામ તો વસુધૈવ કુટુંબકમ, એટલે સમગ્ર વિશ્વને એક પરિવાર માની અને વિશ્વની માનવતાની સેવા માટે તમને સમર્પિત કરે. ખાલી મારું પેટિયું હું ભરું અને પેટિયું રળવાની પશુ બુદ્ધિમાંથી બહાર કાઢી અને હું સેવામાં સમર્પિત થાઉં, આ વિશ્વરૂપ પરમાત્માની સેવા મને મળી છે, આવા ભાવથી તમને પરમાર્થમાં લગાડે એ ધર્મ.
હા, વાહ વાહ.
એટલે આ બંનેને એમાં પહેલાં કે આ રીતે એવી રીતે હું નહીં કહું, પણ ધર્મની પણ ભૂમિકા આ છે.
એક સિક્કાની બંને બાજુ છે એવું પણ કહી શકાય.
જી જી.
અને ભાઈશ્રી, વાત એ કરી, તમારું જે બાળપણની તમે વાત કરી કે હક હોય તો તેના માટે ચોક્કસ આગળ આવવું જોઈએ, તો અત્યારે એનાથી કંઈક અલગ છે આ યુગ કે સત્ય ઉપર અસત્ય હાવી થઈ જાય છે ક્યારેક, તો ત્યારે તમને દુઃખ નથી થતું?
મને દુઃખ ત્યારે થાય છે કે we fight for our rights but we are not ready to perform our duties. અધિકારની લડાઈ લડવાનો અધિકાર માણસને ત્યારે મળે જ્યારે એ પોતાના કર્તવ્યનું પહેલાં બરાબર પાલન કરે.
મારું કર્તવ્ય મારા પરિવાર પ્રત્યે શું છે, મારું કર્તવ્ય મારા સમાજ માટે શું છે, મારું કર્તવ્ય મારા રાષ્ટ્ર માટે શું છે, મારા દેશ માટેનું મારું કર્તવ્ય શું, અને મારું કર્તવ્ય વિશ્વ માનવતા માટેનું શું છે. હું પહેલાં મારા કર્તવ્યનો નિર્વાહ કરું. મારું કર્તવ્ય આ પ્રકૃતિ માતા, આડેધડ જે આપણે ઝાડવા કાપી નાખીએ, વૃક્ષારોપણ ન કરીએ, આપણે ગંદકી કરીએ, પછી ક્લીન ઇન્ડિયા મુવમેન્ટ કરવી પડે આપણે. જે જગ્યાએ આપણે ધરતીને માતા કહીને સવારના ઉઠતાની સાથે ધરતીને પહેલાં વહેલાં પ્રણામ કરીએ છીએ, એ ધરતી ઉપર પાનની પિચકારીઓ અને માવા ખાધા પછી જ્યાં ત્યાં થૂકવું, આ આપણા સંસ્કાર નથી વાલા.
હા, ચોક્કસ.
એટલા માટે પહેલાં આપણે આપણા કર્તવ્યનું પાલન કરીએ અને પછી આપણે આપણા અધિકાર માટે લડીએ. તકલીફ અત્યારે એ દેખાઈ રહી છે કે બધા અધિકાર માટે લડવા તો હવે તૈયાર થઈ ગયા, જ્યારથી આ આઝાદી આવીને ખબર પડવા માંડી લોકોને, સામાન્ય માણસને પણ, કે આ અમારા અધિકારો છે અને એના માટે જાગૃતિ આવી, એના માટે લડે છે, which is good, લડવું જોઈએ. પણ એ લડવાની યોગ્યતા ત્યારે મળશે જ્યારે પહેલાં રાષ્ટ્ર પ્રત્યેની જે તમારી ફરજો છે એનું પાલન કરતા હશો.
ચોક્કસ
પહેલાં એ કરો, પછી જરૂર લડો. અને એટલા માટે જ્યારે માત્ર ને માત્ર અધિકારની લડાઈ અને મારો સ્વાર્થ એ આવી જાય ત્યારે પછી ક્યાંક ક્યાંક સત્ય ઉપર અસત્ય હાવી થતું દેખાય.
ચોક્કસ.
માણસો મૂલ્યો સાથે કોમ્પ્રોમાઇઝ કરી લે
હમ
કે રાજનીતિ છે, આવું બધું હાલે, અથવા તો ધંધો છે ભાઈ, ખોટું કરવું પડે તો જ બે પૈસા મળે. આવી જે બધી એક ગેરમાન્યતાઓ અને એ માન્યતાઓ પાછી વ્યવહારમાં આવવા માંડી, પરિણામે જે વાતાવરણ બગડે છે એ વ્યક્તિને, સમાજને, રાષ્ટ્રને, બધાને નુકસાન કરે છે.
તમે રાજનીતિની વાત કરી છે, અત્યારની રાજનીતિ, રાજકારણ એવો શબ્દ નહીં વાપરી, તો અત્યારની રાજનીતિને તમે કેવી રીતે મૂલવો છો અને રાજનીતિ કેવા પ્રકારની હોવી જોઈએ?
રાજનીતિ પણ જીવનનું એક અવિભાજ્ય અંગ છે. નવો નેકલેસ લેવો હોય તો ધણીને કેવી રીતે કહેવાય જેથી કરીને હા પાડી દે, નવો નેકલેસ લેવા માટે તૈયાર થઈ જાય, એ ઘરની ગૃહિણીને ખબર હોય છે. ઓલાને ભાવતી આઈટમ બનાવે, બે દિવસ આખું વાતાવરણ તૈયાર કરે, ઓલાને પ્રસન્ન કરે અને પછી ધીમેથી વાત કરે ત્યારે મોટે ભાગે એ માગણી પાસ થાય.
હમ
તો રાજનીતિ તો ભાઈ તમારા રહોડા સુધી પોગી ગઈ, બરાબર છે ને? એટલે એ જીવનનો એક ભાગ છે, આવશ્યક ભાગ છે. પણ એ રાજનીતિ એમાં ક્યારેક ક્યારેક કૂટનીતિ પણ કરવી પડે.
હા
જ્યારે રાષ્ટ્રોની વાત આવતી હોય, શાસનની વાત આવતી હોય, પ્રશાસનની વાત આવતી હોય, ત્યારે ક્યારેક ક્યારેક કૂટનીતિનો પણ આશ્રય કરવો પડે. સામ, દામ, દંડ, ભેદ, એ ચારેય જે પ્રકાર છે રાજનીતિના, એનો આશ્રય કરીને કાર્ય કરવું પડે.
હા
પણ એમાં સૌથી મહત્ત્વની વાત કે મારો પોતાનો વ્યક્તિગત સ્વાર્થ ન હોવો જોઈએ અને મારો પક્ષ મારા રાષ્ટ્ર કરતાં ક્યારેય મોટો ન હોઈ શકે. મારી રાજકીય પાર્ટી ક્યારેય રાષ્ટ્ર કરતાં મોટી ન હોઈ શકે.
ચોક્કસ.
એટલે કોઈ પણ પક્ષ એવી રાજનીતિ ન કરે જેનાથી રાષ્ટ્રને નુકસાન થાય. રાજનીતિક પાર્ટીઓ એની વિચારધારા અલગ અલગ હોઈ શકે, પણ લક્ષ્ય એક જ હોય. અને એ લક્ષ્ય શું છે? દેશની ઉન્નતિ, દેશની જનતાની સુખાકારી, દેશનો વિકાસ.
ઓકે.
એ લક્ષ્ય સુધી પહોંચવા માટે એક જણો એમ કહે કે ભાઈ આ રસ્તે જવાનું અમને તો યોગ્ય લાગે છે, બીજો કહે કે નહીં, એ તમારો રસ્તો ખોટો છે, આ રસ્તે જવાય. એમ દરેકની વિચારધારા અલગ અલગ હોય, સિદ્ધાંતો અલગ અલગ હોય, અને એ જે વૈવિધ્ય છે વિચારોનું એ દેશની સમૃદ્ધિ છે. આપણે ત્યાં એમ કહેવાય કે તુંડે તુંડે મતિર ભિન્ના. એ સારું છે કે અનેક પ્રકારના તમને એમાંથી રસ્તા મળે છે, અને પછી સંસદમાં કે વિધાનસભામાં ડિબેટ થાય અને પછી જે બહુમતી નક્કી કરે એ રસ્તે રાષ્ટ્ર કે રાજ્યના વિકાસની ગાડી આગળ વધે.
હા, આગળ.
ક્યાંક ખોટું થતું હોય તો જેને વિરોધ કરવાનો જવાબદારી સોંપી છે જનતાએ, એ વિરોધ પક્ષ યોગ્ય રીતે વિરોધ કરે, પણ પોતાની પાર્ટી માટે નહીં, રાષ્ટ્ર માટે વિરોધ થાય, રાષ્ટ્રના ભલા માટે. એટલે કોઈ પણ પક્ષ ક્યારે કોઈ રાષ્ટ્ર કરતાં મોટો ન હોઈ શકે, અને દરેક રાજનીતિક પાર્ટીઓ એ રાષ્ટ્રના સેવા માટે અને રાષ્ટ્રની જનતાની સુખાકારી માટે છે.
ચોક્કસ.
આ યાદ રાખીને રાજનીતિ કરે તો રાજનીતિ પણ એ તો બહુ અનિવાર્ય અંગ છે.
પણ અનેક અત્યારે ભાઈશ્રી વાત કરીએ તો અનેક પક્ષો, ખાસ કરીને કોમ્પ્રોમાઇઝની વાત કરવામાં આવે તો ક્યારેક સાધુ સંતોને ખાસ આમંત્રણ પાઠવવામાં આવે છે કાર્યક્રમોમાં, તો સાધુ સંતોનું, કથાકારોનું પોલિટિકલ પાર્ટી સાથે ખાસ કનેક્શન હોય છે. તો વાત કરવા એ જાઉં છું કે ખરેખર પોલિટિકલ પાર્ટી તમારો ઉપયોગ કરે છે કે તમે એનો ઉપયોગ કરો છો?
કે વશિષ્ઠ અને દશરથની વચ્ચે કાંઈ સંબંધ ન હોય એવું આપણે ન કલ્પી શકીએ, ન આપણે એવો આગ્રહ રાખી શકીએ કે વશિષ્ઠજી અને દશરથજી એકબીજાથી દૂર રહેવાનું હોય. મતલબ ધર્મ અને રાજનીતિ એ બંનેને એકબીજા સાથે સંબંધ ન હોય એવું નહીં કરી શકાય, એવું નહીં કહી શકાય, અને એ જનતાના હિતમાં પણ નથી. કારણ કે આ ચર્ચાઓ ચાલે છે કે રાજનીતિને ધર્મને અલગ પાડો, નહીં થઈ શકે વાલા. એ સિક્કાની બે બાજુ છે.
એને તમે સિક્કાના બે ચકતા કરી નાખો ને તો એ બે બાજુ તો રહેવાની જ.
ચોક્કસ.
ઓલો જાડો હતો, હવે થોડો પાતળો થયો, પણ બાજુ તો બે રહેવાની જ.
હા.
એમ રાજનીતિ અને ધર્મ એ બંને સિક્કાની બે બાજુ છે. પણ યાદ એ રહે કે બંને જનતાના કલ્યાણ માટે છે. એક જનતા ઉપર શાસન કરે છે રાજનીતિ, અને બીજી જનતાના હૃદય ઉપર શાસન કરે છે. અંદરથી માણસને બદલાવવાનું, મૂલ્યોનું વાવેતર કરવાનું, માણસને માણસ બનાવવાનું, માણસને સત્ય, ન્યાય અને નીતિના રસ્તે ચાલવાની પ્રેરણા આપવાનું એ જે કોઈ માધ્યમ હોય તો એ ધર્મ છે. ધર્મથી વ્યક્તિ સ્વ અનુશાસનમાં રહે, અને જે એવા સ્વ અનુશાસનમાં ન હોય એને કાયદાનું પાલન એની પાસે કરાવવા માટે અને વ્યવસ્થા બરાબર જળવાઈ રહે એ માટે રાજા હાથમાં દંડ ધારણ કરે છે, એ રાજનીતિ છે. એટલે પરસ્પર આ બંને ભેગા મળીને કાર્ય કરે. પણ હું જ્યારે એમ કહું છું કે સિક્કાની બંને બાજુ છે, ત્યારે એ પણ સત્ય સામે આવે છે કે બંનેની દિશા અલગ અલગ હોય છે હંમેશા, હે ને?
હમ જી.
બંનેની દિશા અલગ અલગ હોય છે. અને એટલા માટે ખાલી કાળજી એટલી રાખવાની કે રાજનીતિમાં ધર્મ હોવો જોઈએ, ધર્મમાં રાજનીતિ પ્રવેશવી ન જોઈએ.
ચોક્કસ.
રાજનીતિમાં જો ધર્મ નહીં હોય તો રાજનીતિ ખાલી કચરો થઈ જશે.
હા. હમ
અને ધર્મ એટલે મજહબ ને રિલિજિયન ને એ અર્થમાં હું નથી કહેતો. ધર્મ એટલે મૂલ્યો. ધર્મને દૂસર સત્ય સમાના. ધર્મ એટલે યતો અભ્યુદય નિશ્રેયસ સિદ્ધિ સધર્મ. આ આપણા ઋષિઓએ જે પ્રબોધેલો ધર્મ છે, જેના આચરણથી આ લોક પણ તમારો સુખી થાય, અને જો તમે પરલોકમાં માનતા હોય તો તમારો પરલોક પણ સુધરે, એમાં તમારું કલ્યાણ થાય, એનું નામ ધર્મ.
હમ
હું એ ધર્મની વાત કરું છું.
ચોક્કસ.
એટલે ધર્મ શબ્દની બરાબરી કરી શકે એવો બીજો કોઈ શબ્દ, મઝહબ કે એવો રિલિજન, એ वो एक साधना पद्धति हो सकती है, लेकिन मैं ધર્મ की बात कर रहा हूं. અને એ ધર્મ જો રાજનીતિમાં નહીં હોય તો રાજનીતિ કચરો થઈ જશે. પણ જો રાજનીતિ ધર્મમાં ઘૂસી તો ધર્મમાં બહુ ગંદકી આવશે.
ચોક્કસ. તમે ધર્મની વાત કરી છે, ખરા આધ્યાત્મિકતાની વાત કરી છે. એક ભૂદેવની વાત લઈ લઉં કે આ કર્મકાંડ વિધિ, ભગવત કથા, એ આ કર્મકાંડની વાત કરવામાં આવે તો કર્મકાંડ ફક્ત બ્રાહ્મણ કરી શકે, અન્ય કોઈ જ્ઞાતિનો ન કરી શકે? માની લો કે ઓબીસી, એસટી એ કરી શકે ખરા?
સબકો અલગ અલગ કામ સોંપા ગયા હૈ.
દરેકની પાત્રતા અને યોગ્યતા મુજબ, ગુણ એટલે ક્વોલિટીઝ, એના અનુસાર કર્મ હોય.
હા,
સાચો જે બોસ હોય અથવા તો હેડ હોય ઓફિસનો,
હમ
એ પોતાના આસિસ્ટન્ટની સાથે જેટલો આત્મીય ભાવ રાખતો હોય એટલો જ ભાવ પેલો જે પ્યુન હોય ને
તેમની સાથે પણ
એની સાથે રાખે ને તો જ ટીમ સ્પિરિટ ઊભું થાય. એના ભાવમાં ભેદ ન હોવો જોઈએ, નહીં તો ટીમ સ્પિરિટ ઊભું નહીં થાય. પણ ઓલાને જો એમ કહેવામાં આવશે પ્યુનને કે ભાઈ કમ્પ્યુટર ઉપર બેસીને આ સાંજ સુધીમાં આટલી ફાઇલો તૈયાર થવી જોઈએ, એ નથી કરી શકવાનું, કારણ કે એની ક્ષમતાની બહાર છે. That does not mean કે એ નકામો છે અથવા તો ઓછો મહત્વપૂર્ણ છે. એ પણ એટલો જ મહત્વપૂર્ણ. આપણે બનાવવો છે દરવાજો, પણ દરેક દરવાજાનો સ્ક્રૂ પણ એટલો જ મહત્વપૂર્ણ હોય છે.
હા,
બધાની પોતાની ભૂમિકા હોય છે. વેદોના કર્મકાંડ બાબતની જ્યાં વાત છે ત્યાં વેદોનો અધિકાર બધાને નથી આપવામાં આવ્યો. હવે અહીંયા અધિકારનો અર્થ થશે, અધિકાર એટલે રાઈટ નહીં. આપણને અધિકાર શબ્દનો અર્થ હક એવો જ કરવાની ટેવ પડી ગઈ. અધિકાર એટલે યોગ્યતા. જેમાં યોગ્યતા છે, જે યજ્ઞોપવિત સંસ્કારથી સંપન્ન છે, એટલે કે જે ગાયત્રી જપે છે, જેની બુદ્ધિ મેધા એટલી તીવ્ર થઈ છે કે જે વેદને આત્મસાત કરી શકે, એને સમજી શકે, વેદોના જાણકાર કરતા તે વેદોનો તાત્પર્ય નિર્ણય કરનારો બ્રાહ્મણ શ્રેષ્ઠ છે એવું પાછું કહ્યું.
હમ
કારણ કે મંત્રમાં બહુ શક્તિ હોય છે, વેદ મંત્રમાં ગજબની શક્તિ, અને એ શક્તિ જો માણસ યા તો ઉપયોગ કરતા ન આવડે તો એને માટે ખતરનાક નીવડે, અથવા તો ઉપયોગ કરતા આવડે છે પણ ભાવનાનો ખોટો છે, કોઈને પતાવી દેવો છે. હું આપણે અત્યારનો જ દાખલો લઉં તો આ પરમાણુ શક્તિ છે.
હા,
બધાએ રાષ્ટ્રોને કેમ પરમાણુ શક્તિ સંપન્ન નથી થવા દેતા? અમુક બે જવાબદાર રાષ્ટ્રો પાસે આ પરમાણુ શક્તિ જતી રહે અને એ લોકો પરમાણુ શસ્ત્રો બનાવે તો એની કેમ દુનિયા ચિંતા કરે છે?
થઈ શકે.
એની પાસે કદાચ પરમાણુ શસ્ત્ર બનાવવાની જાણકારી આવી જાય કોઈ પણ રીતે, આપણા પાડોશી પાસે છે જ અને પરમાણુ શસ્ત્રોય છે, પણ દુનિયા આખીને ચિંતા થાય છે ને,
હા, હા,
અને કદાચ આતંકવાદીઓ સુધી પહોંચી ગયા શસ્ત્રો તો
હમ
એના કરતાં પણ અનેક ગણી શક્તિ મંત્રોમાં છે.
વાહ.
અને એટલા માટે ત્યાં યોગ્યતા પાત્રતા જોવી પડે છે. એટલે એક આ વ્યવસ્થા કરવામાં આવી છે અને એ વ્યવસ્થા અનુસાર જેમ દેશનું તંત્ર ચાલે એમ ધર્મનું તંત્ર પણ વ્યવસ્થા અનુસાર ચાલે.
કંપનીમાં તમે કીધું કે માણસ અલગ અલગ પોસ્ટ પર હોય છે, તો આ ક્ષેત્રમાં તમે જે વાત કરી એમાં એ પોસ્ટ ન મળી શકે છે, એની આવડત છે, આવડત હોય સારી એવી, માની લો કંપનીમાં મેનેજર બની શકે, એ બીજી કંપની ઊભી કરીને બોસ પણ બની શકે. તો આ ક્ષેત્ર આધ્યાત્મિક.
એવા દાખલા છે કેટલાય કે આવું થયું છે,
જી.
એવા કેટલાય દાખલા છે. આપણા મગજમાં ઓલો જે જાતિવાદ ઘૂસી ગયો છે ને, એને કારણે એક નકારાત્મકતા આ વ્યવસ્થા પ્રત્યે ઊભી થઈ છે અથવા તો કરવામાં આવી છે. પોલિટિકલ રીઝન્સને કારણે આવી નકારાત્મકતા ઊભી કરવામાં આવી છે. હિન્દુ ધર્મ એવી રીતે ભેદ નથી કરતો. ચાતુર્વર્ણ્ય એ વ્યવસ્થા છે. અને હું તો ત્યાં સુધી કથામાં કયા કરું છું કે માત્ર હિન્દુઓમાં જ નહીં, સમગ્ર વિશ્વમાં આ વ્યવસ્થા છે. ગુણ કર્મ અનુસાર ચાતુર્વર્ણની વ્યવસ્થા.
જી
યજ્ઞમાં ચારેય વર્ણોની ભૂમિકા છે, એના વિના ન થાય યજ્ઞ.
જી.
મારે માંડવો બનાવવો પડે, મારે યજ્ઞ વેદિકા તૈયાર કરવી પડે, મારે તોરણની જરૂર પડે, રંગોળીઓ કરવાની છે, લીંપવાનું છે. અને બ્રાહ્મણને વર્ણનો ગુરુ કયો એટલે કે બધા વર્ણનું કામ એને આવડવું જોઈએ, એને હાથમાં ઝાડુ લેવામાં શરમ ના આવવી જોઈએ બ્રાહ્મણને. પણ યોગ્યતા પ્રમાણે જેની જ્યાં નિયુક્તિ કરવામાં આવી છે તે કાર્ય આ ચારે વર્ણના લોકો ભેગા મળી અને સંપન્ન કરે અને એનું ફળ ઇક્વલી
અને ભાઈ શ્રી, જતાં જતાં આમ તો ધીરુભાઈ અંબાણીનો પરિવાર આપને ધર્મગુરુ માને છે, તો એ પરિવારમાં પણ કાર્યક્રમો કરે છે, સત્યનારાયણની કથા કરવી, અન્ય બીજા કોઈ કાર્યક્રમો, એ જરા વાત કરશો અમારા દર્શક મિત્રો.
લગાતાર ચાલતું જ રહેતું હોય છે.
જી. તુલસી વિવાહ છે.
બંને ઘરમાં ઠાકોરજીના મંદિર છે સરસ રીતે. अब राजाशाही ठाठ भगवान ने दिया है उनको, तो उस हिसाब से मंदिर भी है, उन मंदिरों के उत्सव भी उस हिसाब से होते हैं।
જી. હા.
અને એ ઉત્સવોમાં પરિવારના બધા જ ભેગા થઈને ભેગા થઈને ભેગા થઈને જોડાય છે, એ ઉત્સવોમાં લાભ લે છે, મોટાઓના આશીર્વાદ લે છે. એટલા માટે મેં કહ્યું ને કે એ જે ધર્મ સંસ્કાર છે. પણ હા, અંબાણી પરિવારનો ખૂબ ભાવ છે, એમનો ખૂબ પ્રેમ છે અને ઓફકોર્સ મને પણ એ પરિવાર પ્રત્યે પ્રેમ છે.
ત્યાંનો જે ભક્ત.
એટલા માટે નહીં કે એની પાસે કરોડો રૂપિયાની સંપત્તિ, ધીરુભાઈ આખું સામ્રાજ્ય ઊભું કર્યું ને મુકેશભાઈ એને ઓર વધાર્યું, વો તો ઉનકી કુશલતા હૈ, ઠીક હૈ, કર સકતે.
જી જી.
મને જે એ પરિવાર પ્રત્યે પ્રેમ છે એનું કારણ એ છે પરિવારના સંસ્કાર છે, માતા પ્રત્યેની ભક્તિ છે, એક નિષ્ઠા છે, એને કારણે.
વાહ.
અને આજે પણ ભગવાને એમને ત્યાં પહોંચાડ્યા પછી પણ એની ગુજરાતીતા એનું કાઠિયાવાડીપણું, એ જે સંસ્કાર છે, આપણી સંસ્કૃતિ પ્રત્યેનો એમનો લગાવ, ધર્મ પ્રત્યેનો એનો લગાવ, એ પછીની પેઢીમાં પણ આવ્યો છે.
વાહ જી,
મુકેશભાઈ અને અનિલભાઈના છોકરાઓમાં પણ ધર્મ પ્રત્યેનો લગાવ એ આવ્યો છે.
વાહ.
એટલે એ જે સંસ્કાર છે ને, એનાથી વચ્ચે એકવાર એ રિલાયન્સનું પેલું પેલા જે માર્ટ ને આમ બધું કરવાના હતા, તો એમાં વળી કંઈક પેલી વાત આવી હશે. હવે આટલા મોટા માણસનું આટલું મોટું કાર્ય ચાલતું હોય, અબજો રૂપિયાની બધી યોજનાઓ બનતી હોય, એમાં ક્યાંકથી કોઈક વાત આવી કે ભાઈ એમાં પેલું મીટ પણ વેચાવાનું છે કોઈ જગ્યાએ, કારણ કે નોન વેજીટેરિયન પણ સમાજ બહુ મોટો છે દેશમાં, તો એના માટેનું આખું કાઉન્ટર અલગ હોય ને કદાચ એ રીતનું પણ થવાનું છે. તો મારું કોઈકે ધ્યાન દોર્યું, એટલે મેં એકવાર જસ્ટ મુકેશભાઈને કહ્યું, મેં કીધું આવું કંઈ થવાનું છે, આપણે આવું કરવાના છીએ? મને કહે ભાઈ શ્રી મને ખબર નથી, પણ કદાચ હોય પણ શકે, let me find out, હું જાણી લઉં. અને મને કે તમે શું કહેવા માગો છો હું સમજી ગયો. મેં કીધું આપણે કદાચ પૈસા કમાવાના ઘણા બધા સાધનો છે, આપણે આમાંથી. મને કે ના, તમારે હવે બીજું કંઈ કહેવાનું થતું જ નથી ભાઈ શ્રી, આવું જો નીચેના માણસો પેલું કંઈ કરતા હશે, I am going to stop it. એ કેટલા કરોડો રૂપિયાનું પેલું હતું, મુકેશભાઈએ તરત કહી દીધું ના, એ નહીં થાય. આ સંસ્કાર.
ભાઈ શ્રી, જતાં જતાં કોરોના મહામારીની એક વાત કરવી છે. આના જવાબદાર કોણ? સમય, પ્રભુ કે માણસ?
અમારે સંસ્કૃત શ્લોકમાં એક આવે ઉક્તિ, ભોગે રોગ ભયમ. જ્યાં પણ ભોગ આવશે ત્યાં રોગનો ભય રહેશે. ત્યારે ભોગ વગર તો ચાલવાનું નથી,
હા
પણ ભોગ અવિવેકપૂર્ણ જ્યારે બની જાય ત્યારે પછી રોગ આવે. और दूसरी बात यह है my dear कि ये जो प्रकृति है वो संतुलन अपना बना ही लेती है. અત્યારે પૃથ્વીના ગોળા ઉપર કેટલી બધી વસ્તી વધી ગઈ છે, અને એ વધેલી વસ્તી પણ પાછી અવિવેકપૂર્વક જે રીતે પ્રકૃતિના સ્ત્રોતોનું દોહન કરવાને બદલે શોષણ કરવા ઉપર ઉતરી આવી છે ભોગ બુદ્ધિને કારણે. દેખો, આવશ્યકતા કિસી કી અધૂરી નહીં રહેતી, કુદરત ને વ્યવસ્થા કરી હૈ, પણ ઈચ્છાએં સબકી પૂરી નહીં હોતી. આજે વધારે ને વધારે ભેગું કરવાની જે બધી ઈચ્છાઓ અને એને કારણે જે શોષણ ઉપર ઉતરી આપણે આવ્યા છીએ, ત્યારે પછી પ્રકૃતિ બેલેન્સ કરવા માટે થઈને કંઈ ને કંઈ કરે.
હા
એટલે આમ પણ જાણકારો એમ કહે છે ને કે લગભગ દરેક 101 વર્ષે એક મહામારી વિશ્વને ભોગવવી પડતી હોય છે. તો 1918-20માં, 18-19માં જે આવ્યું હતું એ 100 વર્ષ પછી વળી પાછું આવ્યું.
હા,
એટલે એનો સામનો કરવો રહ્યો. નિરાશય થવાની જરૂર નથી, ડરવાની પણ જરૂર નથી, પણ બેદરકાર રહેવાની જરૂર નથી.
ચોક્કસ.
પૂરી સાવધાની સાથે આ મહામારીનો સામનો કરીશું. થોડા વર્ષમાં એ મોજું શાંત થઈ જશે.
ધન્યવાદ ભાઈ શ્રી, અમારા સુરીલા સંવાદ કાર્યક્રમમાં જોડાણા, તમારા જીવનની વાતો કરી, આધ્યાત્મિક ક્ષેત્રની વાતો કરી, ધર્મની વાતો કરી. ફરીવાર કાર્યક્રમમાં જોડાણા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નારાયણ નારાયણ. ડીડી ભારતી દ્વારા આ સુરીલા સંવાદના માધ્યમથી કલા, સંસ્કૃતિ, સંગીત, સાહિત્ય ઇત્યાદિ વિષયો ઉપર જે વિભિન્ન કાર્યક્રમો સમયે સમયે પ્રાપ્ત થતા રહે છે, અનેક કલા જગતના ઉપાસકો, સંસ્કૃતિ અને અધ્યાત્મના ક્ષેત્રના અનેક વિદ્વાનો અને મહંતો, મહાપુરુષો અને સાહિત્યને અને સંગીતને લગતા અનેક સાહિત્યકારો, એના સાક્ષાત્કાર, એના ઇન્ટરવ્યૂ દ્વારા કલા, સંસ્કૃતિ, સંગીત, સાહિત્યની બહુ મોટી સેવા થઈ રહી છે. મીડિયાની અને એમાં પણ ઇલેક્ટ્રોનિક મીડિયાની બહુ મોટી ભૂમિકા હોય છે અને એટલા માટે વિજયભાઈ અને એમની ટીમ જે કાર્ય કરી રહી છે, નિશ્ચિતપણે એ આ ક્ષેત્રની પણ સેવા કરશે ડીડીના માધ્યમથી, ડીડી ભારતીના માધ્યમથી, અને સાથે સાથે તે તે ક્ષેત્રના અંદર વિશિષ્ટ પ્રદાન કરનારા મહાનુભાવોનું પ્રદાન, એમનું સમર્પણ અને એમનું કાર્ય જનતા સુધી પહોંચાડવામાં પણ બહુ મહત્ત્વની ભૂમિકા અદા કરશે. એના માટે થઈને અભિનંદન અને આ વિષયમાં ઉત્તરોત્તર વધારે ને વધારે સારું કાર્ય થાય એવી હૃદયની શુભકામના.
ધન્યવાદ ભાઈ.
નમસ્કાર.